નમસ્કાર મિત્રો, જો તમે ગુજરાત પોલીસની પીએસઆઈ કે લોકરક્ષક ભરતી માટે અરજી કરી હોય તો આ માહિતી તમારા માટે છે અને ખૂબ જ કામની છે. હમણાં ભરતી બોર્ડે અરજીઓની સ્થિતિ વિશે એક નોટિસ બહાર પાડી છે અને સાચું કહું તો ઘણા ઉમેદવારો થોડા કન્ફ્યુઝડ છે. તો ચાલો આજે આ બધી ગૂંચવણોને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ. સૌથી મોટો સવાલ એ જ છે ને કે ભાઈ, મારી અરજીનું શું થયું? એ સ્વીકારાઈ છે, રદ થઈ ગઈ કે પછી એમાં કોઈ ફેરફાર થયો છે? જરાય ચિંતા ના કરશો, આજે આપણે આ દરેક સવાલનો એકદમ સ્પષ્ટ જવાબ મેળવીશું. ઓકે, તો ચાલો સૌથી પહેલા અને સૌથી સામાન્ય કારણથી શરૂ કરીએ જેના લીધે અરજીઓ રદ થઈ છે, અને એ છે પરીક્ષા ફી. બોર્ડે એકદમ સાફ સાફ કહ્યું છે કે જે લોકોએ ટાઈમસર ફી નથી ભરી એમની અરજી માન્ય નથી ગણાઈ. ચાલો જોઈએ કે આ નિયમ કોને અને કેવી રીતે લાગુ પડે છે. જુઓ, આ નિયમ ખાસ કરીને જનરલ કેટેગરીના ઉમેદવારો માટે છે. જો ઓનલાઈન અરજી કન્ફર્મ કરી દીધી પણ પછી આ નક્કી કરેલા સમયગાળામાં ફી ભરવાની રહી ગઈ હોય તો એનું શું પરિણામ આવ્યું છે એ હવે નક્કી થઈ ગયું છે. તો વાત એકદમ સીધી છે. જો તમે જનરલ કેટેગરીના ઉમેદવાર છો અને આપેલી સમયમર્યાદામાં ફી નથી ભરી તો બોર્ડની નોટિસ પ્રમાણે તમારી અરજી સીધી જ રદ કરી દેવામાં આવી છે. આમાં કોઈ જો અને તો નથી. ચાલો, ફીની વાત તો પતી ગઈ. હવે એવા ઉમેદવારો પર આવીએ જેમણે એક નહીં પણ બે બે અરજીઓ કરી હતી, એક પીએસઆઈ માટે અને બીજી એલઆરડી માટે. બોર્ડે આ કેસમાં શું કર્યું છે, ચાલો જાણીએ. હવે આ શબ્દ મર્જ કરવાનો મતલબ શું છે? બહુ સિમ્પલ છે. બોર્ડે એવું વિચાર્યું કે કોઈ પણ ઉમેદવારને બે અલગ અલગ ફોર્મ માટે બે વાર શારીરિક કસોટી આપવા ના આવવું પડે, એટલે એમણે બંને અરજીઓને જોડી દીધી. આનાથી આખી પ્રોસેસ એકદમ સહેલી અને વ્યવસ્થિત થઈ જાય છે. અને હા, આ વાત પર ખાસ ધ્યાન આપજો. જો તમારી અરજીઓ મર્જ થઈ હોય તો ફિઝિકલ ટેસ્ટ માટેનો જે કોલ લેટર આવશે એ લોકરક્ષકના કન્ફર્મેશન નંબર પર નહીં આવે, એ આવશે પીએસઆઈના કન્ફર્મેશન નંબર પર. આ યાદ રાખજો. ઓકે, હવે આપણે આખી ભરતી પ્રક્રિયાના કદાચ સૌથી ગૂંચવણભર્યા ભાગ પર આવી ગયા છીએ. ઘણા લોકોએ ભૂલથી કે પછી બીજા કોઈ કારણસર એક જ પોસ્ટ માટે એક કરતાં વધુ અરજીઓ કરી દીધી છે. હવે આવી સ્થિતિમાં બોર્ડે કઈ અરજીને સાચી માની છે એના નિયમો થોડા જટિલ છે, પણ આપણે એને એકદમ સરળતાથી સમજીશું. સારી વાત એ છે કે બોર્ડે આ સમસ્યાને ઉકેલવા માટે એક ચોક્કસ સિસ્ટમ બનાવી છે. દરેક અલગ અલગ કેસમાં શું પગલાં લેવામાં આવ્યા છે એ હવે પછીની સ્લાઇડમાં તમને બિલકુલ સ્પષ્ટ થઈ જશે. જરા આ ટેબલને ધ્યાનથી જુઓ. અહીંયા દરેક પરિસ્થિતિ માટે શું નિયમ છે એ સ્પષ્ટ છે, પણ હું તમને એનો ટૂંકો સાર કહી દઉં. મોટાભાગના કેસમાં નિયમ એ છે કે તમે જે છેલ્લી અરજી કરી છે એ જ માન્ય ગણાય છે, બાકીની બધી રદ થઈ ગઈ છે. દાખલા તરીકે ચોથા નંબરનો કેસ જુઓ. કોઈએ બોથ માટે પણ અરજી કરી અને પછી ખાલી પીએસઆઈ માટે પણ કરી, તો એની છેલ્લી બોથવાળી અરજી જ ગણાશે. પણ હા, એક અપવાદ છે. સાતમા નંબરમાં જુઓ.
જો તમે એક પીએસઆઈ અને એક એલઆરડી અરજી કરી હોય તો એ બંનેને મર્જ કરી દેવામાં આવી છે. આનાથી શું થયું? આખી પ્રોસેસમાં એક સ્પષ્ટતા આવી ગઈ અને દરેક ઉમેદવારનો એક જ સાચો રેકોર્ડ રહ્યો. તો આખા જટિલ ટેબલનો સાર આ એક જ વાક્યમાં છે. જો તમે ક્યાંય પણ બોથ વિકલ્પ સાથે અરજી કરી હોય તો બસ તમારી છેલ્લી બોથવાળી અરજી જ ગણતરીમાં લેવાશે. આ એક સિમ્પલ નિયમ યાદ રાખશો તો મોટાભાગના ઉમેદવારોનું કન્ફ્યુઝન દૂર થઈ જશે. ચાલો, આપણે નિયમો તો બધા સમજી લીધા, પણ જો કોઈને એવું લાગતું હોય કે એમની અરજી તો ભૂલથી રદ થઈ ગઈ છે અને એમની પાસે એના પુરાવા પણ છે, તો એ લોકો શું કરી શકે? બોર્ડે એના માટે પણ એક રસ્તો રાખ્યો છે. ચાલો જોઈએ કે તમે તમારી વાત કેવી રીતે રજૂ કરી શકો. જો તમારે રજૂઆત કરવી હોય તો આ ત્રણ સ્ટેપ્સ બહુ જ જરૂરી છે. સૌથી પહેલાં, તમારી પાસે ફી ભર્યાની પહોંચ જેવા પાક્કા પુરાવા હોવા જોઈએ. બીજું, અને આ ખાસ અગત્યનું છે, તમારે પોસ્ટ કે ઈમેલથી નહીં પણ રૂબરૂ ત્યાં જવું પડશે. અને ત્રીજું, સમયસર પહોંચવું તો ખૂબ જ જરૂરી છે. અને હા, સમયની વાત આવી જ છે તો જાણી લો કે બોર્ડે આ માટે એક ચોક્કસ તારીખ અને સમય નક્કી કર્યા છે. એનું પાલન કરવું ફરજિયાત છે. એ છેલ્લી તારીખ છે છ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. મહેરબાની કરીને આ તારીખ તમારા કેલેન્ડરમાં નોંધી લેજો. અને ખાલી તારીખ જ નહીં, સમય પણ એટલો જ મહત્વનો છે. છ જાન્યુઆરીએ સાંજે બરાબર પાંચ વાગ્યા પછી કોઈ પણ રજૂઆત સ્વીકારવામાં નહીં આવે. એક મિનિટ પણ મોડું નહીં ચાલે. જેમને રૂબરૂ જવાનું છે એમના માટે આ સરનામું છે: ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, જે સરિતા ઉદ્યાનની બરાબર સામે આવેલું છે, સેક્ટર નવ, ગાંધીનગરમાં. બોર્ડ આ બાબતે એકદમ સ્પષ્ટ છે. જો રજૂઆત રૂબરૂ સિવાય બીજી કોઈ પણ રીતે, જેમ કે પોસ્ટ, કુરિયર કે ઈમેલથી મોકલશો અથવા નક્કી કરેલા સમય પછી પહોંચશે, તો તેને ધ્યાનમાં જ લેવામાં આવશે નહીં. એટલે મહેરબાની કરીને ભૂલ ના કરતા. તો આ બધી જ માહિતી પછી હવે છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ તમારા માટે છે. શું તમે બોર્ડની વેબસાઇટ પર જઈને પોતાની અરજીનું સ્ટેટસ ચેક કર્યું? જો ના કર્યું હોય તો હવે જરાય મોડું ના કરતા, આજે જ ચેક કરી લો, જેથી જો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે સમયસર યોગ્ય પગલાં લઈ શકો.
Lets Update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.